નમસ્કાર દર્શક મિત્રો, અમારી આ યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન પર ક્લિક કરો, જેથી નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. રાજ્યમાં આગામી ત્રણ દિવસ ઠંડી, જ્યારે ત્રણ દિવસ બાદ ગરમીનો અહેસાસ થશે. હવામાન વિભાગે કરેલી આગાહી મુજબ રાજ્યમાં આગામી પાંચ દિવસ વાતાવરણ સૂકું રહેવાની આગાહી કરાઈ છે. આગામી ત્રણ દિવસ સુધી મહત્તમ તાપમાનમાં ઘટાડો થવાની આગાહી કરાઈ છે. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા દર વર્ષે ફ્લાવર શોનું આયોજન કરવામાં આવે છે, ત્યારે હવે દેશમાં પ્રથમ વખત અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા સિંધુ ભવન રોડ પર આવેલ ઓક્સિજન પાર્કમાં બોન્સાઈ શોનું આયોજન કરવામાં આવ્યું છે, જે દેશમાં પ્રથમ વખત થઈ રહ્યું છે. બોન્સાઈ શોની વાત કરવામાં આવે તો અંદાજિત બાર હજાર ચોરસ મીટરમાં આ બોન્સાઈ શો યોજાશે. ગ્રામ પંચાયતોને આત્મનિર્ભર બનાવવા માટે રાજ્ય સરકારે મહત્વના પગલાં લીધા છે. પાણી પુરવઠા સહિત સિવિલના કામોની વહેંચણી કરી તે કામો શરૂ કરવાની કામગીરી હાથ ધરાઈ છે. વેરાની સમયસર વસૂલાત માટે પણ પાયલોટ પ્રોજેક્ટ હાથ ધરાયો હતો, જેમાં પણ મહત્વપૂર્ણ સફળતા હાથે લાગી છે. ઓનલાઈન પેમેન્ટ સિસ્ટમ શરૂ કરી વસૂલાતમાં વધારો કરાયો છે. ગુજરાતમાં કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીના ગઠબંધન મુદ્દે હવે સ્થિતિ સ્પષ્ટ થઈ છે, જેમાં કોંગ્રેસ ચાર બેઠકો પૈકી જે બેઠકો દિલ્હી હાઈકમાન્ડ નક્કી કરશે તે બેઠકો આમ આદમી પાર્ટીને આપશે. વિધાનસભાના પરિણામ મુજબ ત્રણ લોકસભા બેઠકો પર આપને કોંગ્રેસથી વધુ વોટ મળ્યા હતા, જેમાં સુરત, જામનગર અને દાહોદમાં આમ આદમી પાર્ટીને વધુ મત મળ્યા હતા. આ ત્રણ લોકસભા બેઠકો સહિત ભાવનગર બેઠક આપવા પણ કોંગ્રેસે તૈયારી બતાવી છે. ભાવનગર બેઠક પર કોંગ્રેસને આમ આદમી પાર્ટી કરતા વધુ મત મળ્યા હતા, છતાં આ બેઠક કોંગ્રેસ આપને આપવા માટે તૈયાર થઈ છે. ભરૂચ બેઠક પર આમ આદમી પાર્ટી તરફથી ધારાસભ્ય ચૈતર વસાવા ચૂંટણી લડશે. કોંગ્રેસનું પત્તું કપાઈ જતા પક્ષના કાર્યકરોમાં નારાજગી જોવા મળી રહી છે. ઇન્ડિયા ગઠબંધનમાં ભરૂચ બેઠકની ઉમેદવારી આમ આદમી પાર્ટીના ફાળે જવાથી કોંગ્રેસમાં નારાજગી જોવા મળી રહી છે. આ બેઠક પર અહેમદ પટેલના પરિવારના સમર્થકો નિર્ણયથી હતાશ છે. દેશના લોકોને રોજગારી પૂરી પાડવી એ હાલની સરકારનો મુખ્ય ધ્યેય છે, જેના ભાગરૂપે સરકાર આ વિઝન લઈને કામ કરી રહી છે. મહત્વનું છે કે રાજ્ય અને કેન્દ્ર સરકાર દ્વારા દેશભરમાં સાત જેટલા પીએમ મિત્રા પાર્ક બનાવવાની યોજના હાથ ધરવામાં આવી છે, જેમાંના એક પીએમ મિત્રા પાર્ક નવસારી જિલ્લાના જલાલપોર તાલુકાના વાંસી બોરસી ગામે બનાવવાની યોજના રાજ્યના કેન્દ્ર સરકાર દ્વારા હાથ ધરવામાં આવી છે.
ગુજરાતના એક નાનકડા ગામમાંથી શરૂ થયેલી ડેરી આજે અમૂલના નામે દેશની સૌથી મોટી બ્રાન્ડ બની ગઈ. ઉત્તર ભારતથી દક્ષિણ અને પશ્ચિમથી પૂર્વ સુધી અમૂલનો પ્રભાવ છે. આંકડાઓ જ તેની સફળતાની વાર્તા કહે છે. બટર માર્કેટમાં અમૂલનો પંચ્યાસી ટકા હિસ્સો છે. ચીઝના કિસ્સામાં આ આંકડો પાસઠ થી છાસઠ ટકા છે. બાળકોના દૂધમાં અમૂલનો હિસ્સો ત્રેસઠ ટકા છે. અમૂલની આ સ્થિતિ ડેરી જગતના ઇતિહાસમાં ઐતિહાસિક છે. બનાસકાંઠાના ડીસા એરપોર્ટના રનવેનું વડાપ્રધાને ડિજિટલી લોકાર્પણ કર્યું છે. વડાપ્રધાને જણાવ્યું કે આ ડીસા એરપોર્ટ ભારતની સુરક્ષાનું એરફોર્સનું મોટું કેન્દ્ર બનશે. તેમણે જણાવ્યું કે તેઓ મુખ્યપ્રધાન હતા ત્યારે અનેક ચિઠ્ઠીઓ લખી હતી, પરંતુ કોંગ્રેસની સરકારે આ કામને રોકવા માટે કોઈ કસર છોડી નહોતી. આ જગ્યા એરફોર્સ માટે મહત્વનું હોવાનું એરફોર્સ પણ કહેતું હતું. મોદી જે સંકલ્પ કરે છે તે પૂરો કરે છે તેવું પણ જાહેર સભામાં તેમણે જણાવ્યું હતું. મહેસાણાના તરભમાં વડાપ્રધાન મોદીએ ભવ્ય રોડ શો કર્યો હતો, જેમાં મોટી સંખ્યામાં લોકો હાજર રહ્યા હતા. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ વાળીનાથ મહાદેવ મંદિરમાં પૂજા અર્ચના કરી સભાને સંબોધન કર્યું છે. વાળીનાથ ધામથી પીએમ મોદીએ તેર હજાર કરોડના વિકાસ કાર્યોનું લોકાર્પણ કર્યું છે. દક્ષિણ ગુજરાતને વિકાસની વધુ એક ભેટ મળવા જઈ રહી છે. રાજ્ય ગૃહ પ્રધાન હર્ષ સંઘવીએ આ મુદ્દે જણાવતા કહ્યું કે સુંવાળી બીચનો વિકાસ કરવામાં આવશે. આ માટે અડતાળીસ કરોડ રૂપિયાની ફાળવણી કરવામાં આવી છે. સુંવાળી બીચનો પ્રવાસન તરીકે વિકાસ થાય તેમજ લોકો સમુદ્ર કિનારાની મજા માણી શકે તે માટે બીચનો વિકાસ કરવામાં આવશે. સાથે જ આ બીચ સુધી પહોંચવા માટે બસની સુવિધા પણ શરૂ કરવામાં આવશે. સાથે જ હર્ષ સંઘવીએ જણાવ્યું કે જો જરૂર પડશે તો વધુ બસ સેવા શરૂ કરવામાં આવશે. સુંવાળી બીચના વિકાસથી આસપાસના લોકોમાં રોજગારી પણ વધશે. અમદાવાદના મણિનગરના ભૈરવનાથ વિસ્તારમાં જીભવાની નામની જ્વેલર્સની દુકાનમાં બંદૂકની અણીએ લૂંટની ઘટના સામે આવી છે. બુધવારે રાત્રે લગભગ સાડા નવ કલાકની આસપાસ એકાએક ચાર શખ્સ દુકાનમાં ધસી આવ્યા હતા અને દુકાનદારને બંદૂક બતાવી મારી નાખવાની ધમકી આપી લગભગ અગિયાર લાખથી વધુની કિંમતના દાગીના લઈને આરોપીઓ ફરાર થઈ ગયા હતા. વડાપ્રધાન મોદીનો ડ્રીમ પ્રોજેક્ટ એટલે કે સમુદ્ર પરથી ઓખા અને બેટ દ્વારકાને જોડતો સિગ્નેચર બ્રિજ બનીને તૈયાર થઈ ગયો છે, જેનું પચીસ ફેબ્રુઆરીએ વડાપ્રધાન મોદીના હસ્તે લોકાર્પણ કરવામાં આવશે. જે બાદ ભક્તો બેટ દ્વારકાનું ચોત્રીસ કિલોમીટરનું અંતર ફક્ત ગણતરીની મિનિટોમાં જ કાપી શકશે. વર્ષ બે હજાર સત્તરમાં વડાપ્રધાન મોદીએ જ દ્વારકાના સૌથી મોટા પ્રોજેક્ટનું ભૂમિપૂજન કર્યું હતું. નવી એજ્યુકેશન પોલિસીનો અમલ થતા શિક્ષણ ક્ષેત્રે અનેક સુધારા વધારા થયા છે. ગુજરાત યુનિવર્સિટી દ્વારા પણ વિદ્યાર્થીઓને હવે બેચલર ઓફ સાયન્સના કોર્સ ઓફર કરવામાં આવશે. અત્યારે ચાલી રહેલા બીકોમ, બીબીએ, બીસીએ, બીએસસી સહિતના સૌથી વધુ કોર્સ હવે બીએસ બેચલર ઓફ સાયન્સ તરીકે ઓફર કરવામાં આવશે. જૂના કોર્સ ચાલુ જ રહેશે, પરંતુ બીએસ સાથે નવા કોર્સ પણ શરૂ કરવામાં આવશે.
વિદેશી વિદ્યાર્થીઓ અને વિદેશી યુનિવર્સિટી સાથે ડિગ્રીમાં એકસૂત્રતા રહે એ માટે નવી એજ્યુકેશન પોલિસી હેઠળ બીએસ સાથે કોર્સ ચલાવવામાં આવશે. અત્યારે ત્રણ વર્ષના કોર્સ ચાલી રહ્યા છે, પરંતુ બીએસ સાથે ચાર વર્ષના કોર્સ ચલાવવામાં આવશે. આ કોર્સ કરવાથી વિદ્યાર્થીઓ વિદેશની યુનિવર્સિટીમાં સરળતાથી એડમિશન મેળવી શકશે. ધોરણ બાર બાદ વિદ્યાર્થીઓ યુજીના તમામ કોર્સ બીએસ સાથે કરી શકશે. બીએસનો કોર્સ કરનારને બે ડિગ્રી આપવામાં આવશે. વિદ્યાર્થી ત્રણ વર્ષ પૂર્ણ કરે એટલે બીએસ ગ્રેજ્યુએશનની ડિગ્રી આપવામાં આવશે. જ્યારે ચાર વર્ષ પૂર્ણ કરે ત્યારે ઓનર્સ અથવા રિસર્ચ ડિગ્રી આપવામાં આવશે. ચાર વર્ષના બીએસના કોર્સ બાદ પીજીનો અભ્યાસ માત્ર એક જ વર્ષમાં કરી શકાશે. અમદાવાદનો કાર્યક્રમ પૂર્ણ કર્યા બાદ વડાપ્રધાન નરેન્દ્ર મોદી વિસનગર તાલુકાના તરભ વાળીનાથ ધામ ખાતે પહોંચ્યા હતા. વાળીનાથ ધામ મહાદેવ મંદિરના સુવર્ણ શિખર મહોત્સવમાં ગુરુપુષ્ય અમૃત સિદ્ધિ યોગમાં મહાશિવલિંગની પ્રાણ પ્રતિષ્ઠા વડાપ્રધાન નરેન્દ્ર મોદીના હસ્તે કરવામાં આવી હતી. મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા કર્યા બાદ તેમણે રૂપિયા તેર હજાર કરોડથી વધુના વિકાસ કાર્યોનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત કર્યું હતું. વડોદરા એરપોર્ટ ખાતે હિન્દી ફિલ્મ ઇન્ડસ્ટ્રીઝના જાણીતા ફિલ્મ અભિનેતા જેકી શ્રોફ એરપોર્ટ બહાર આગામી ફિલ્મને લઈને શૂટિંગ કર્યું હતું. ફિલ્મ જગતમાં ખૂબ નામના મેળવનાર અભિનેતાને જોઈ એરપોર્ટ બહાર લોકોના ટોળા ઉમટ્યા હતા. આજે સાંજના સમયે તેઓ આગામી ફિલ્મને લઈને ટીમ સાથે વડોદરા એરપોર્ટ આવી પહોંચ્યા હતા. કેડિલાના સીએમડી સામે થયેલી દુષ્કર્મની ફરિયાદમાં નવો વળાંક આવ્યો છે. રાજીવ મોદી સામે દુષ્કર્મની ફરિયાદ કર્યા બાદ બલ્ગેરિયન યુવતી ગાયબ થઈ ગઈ હતી. આ મામલે પોલીસ તપાસ કરી રહી હતી અને આઠ સમન્સ બાદ પણ બલ્ગેરિયન યુવતી હાજર ન થતા અને પુરાવા ન મળતા પોલીસે એ સમરીનો રિપોર્ટ કોર્ટમાં રજૂ કર્યો હોવાની વિગત સૂત્રો પાસેથી જાણવા મળી રહી છે. ઉલ્લેખનીય છે કે આ એ સમરી બાદ રાજીવ મોદીને ક્લીન ચીટ મળી ગઈ હોવાની વાત સામે આવી છે. રિલાયન્સ ઇન્ડસ્ટ્રીના ચેરમેન મુકેશ અંબાણીના નાના પુત્ર અનંત અંબાણીની સગાઈ રાધિકા મર્ચન્ટ સાથે થઈ ચૂકી છે. બંનેના લગ્નની તારીખ હવે જાહેર થશે, પણ એ પહેલા લગ્ન જેવો જ ભવ્ય પ્રસંગ પ્રી વેડિંગ ઉજવાશે. અંબાણી પરિવાર પહેલીવાર જામનગરના આંગણે આટલો ભવ્ય પ્રસંગ ઉજવવા જઈ રહ્યો છે. એક માર્ચ શુક્રવારથી ત્રણ માર્ચ રવિવાર સુધી ત્રણ દિવસ પ્રી વેડિંગ ઉજવાશે અને અતિથિઓને આ માટેના આમંત્રણ મોકલી દેવાયા છે. મેટાના સીઈઓ માર્ક ઝકરબર્ગ, ટેડ પીકના સીઈઓ મોર્ગન સ્ટેનલી, માઇક્રોસોફ્ટના ફાઉન્ડર બિલ ગેટ્સ, ડિઝનીના સીઈઓ બોબ ઇગ્નર, બ્લેક રોકના સીઈઓ લેરી ફિંક, એડોબના સીઈઓ શાંતનુ નારાયણ, અમેરિકાના પૂર્વ રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પની દીકરી ઇવાંકા ટ્રમ્પ, એડનોક સીઈઓ સુલતાન અહમદ અલ જાબેર, રોક્સચિલ્ડ એલએલસી કંપનીના સીઈઓ લેડી ડે રોક્સચિલ્ડ સહિત અનેક મહાનુભાવોને આમંત્રણ પાઠવવામાં આવ્યા છે.